રાજાશાહી વખતમાં લોક સુરક્ષા માટે કચ્છના રાજા રાયધણજીએ બનાવેલો લખપતનો કિલ્લો તેનો ભવ્ય ઇતિહાસ સંગ્રહીને બેઠો છે. એમ માનવામાં આવે છે કે લાખોની આવક ધરાવતું હોવાથી તેનું નામ લખપત પડેલું. જાહો જલાલીના સમયે અહીં મોટા વેપારીઓના રહેણાંકો હતા. ઉચ્ચ ગુણવત્તાવાળા ચોખા વિદેશમાં નિકાસ કરવામાં આવતા, પણ 1819ના ધરતીકંપથી સિંધુ નદીનું વહેણ બદલાતા લખપતની જાહો જલાલી ખોવાઈ ગઈ.
લખપતનો આપ કિલ્લો જોશો એટલે એનો ભૂતકાળ કેવો ભવ્ય હતો એ આપને ખ્યાલ આવશે. લખપત એક લાખોની પેદાશવાળો આ વિસ્તાર હતો, જેથી આનું નામ લખપત પડ્યું. ફતેહ મોહમ્મદ જમાદારના ટાઈમમાં ફતેહ મોહમ્મદ જમાદાર એ કચ્છના કોમનવેલ્થ કહેવાય છે, એ કચ્છના સેનાધિપતિ હતા અને એના સમયમાં બન્યો છે.
લખપત છે તો તાલુકા મથક, પણ વિકાસના અભાવે અહીંની તાલુકા ઓફિસ અને પોલીસ સ્ટેશન દયાપર ખાતે ખસેડાયા છે. 500ની વસ્તીવાળા લખપતના લોકો પશુપાલન, છૂટક ખેતમજૂરી અને માછીમારી કરી ગુજરાન ચલાવે છે. લખપતવાસીઓ જીવન જરૂરિયાતો પૂરી કરવા માટે ગામના વિકાસની માંગ કરી રહ્યા છે.
પણ હજુ સુધી આનું કોઈ મરામતનું કાંઈ છે નહીં અને કિલ્લો જે છે એ પણ પડું પડું જેવું છે. ઉપર ઝાડીઓ નીકળી આવી છે, એ સંસ્કૃતિ નાશ થવાના આરે છે અને જે ગેટ છે, પ્રવેશદ્વાર મેન, એ પણ પડે અને મોટી નુકસાની સર્જે એવું લાગે છે.
લખપતની માંડવી બજાર, ભુજ નાકુ અને ઠૂંઠા બજાર એક સમયે વ્યાપારના મુખ્ય કેન્દ્રો હતા. બજારમાં ચાલતી વખતે લોકોની કોણીઓ એકબીજાને અડતી હોવાના કારણે તેનું ઠૂંઠા બજાર નામ પડેલું. એ સમયે પણ કસ્ટમ હાઉસમાં વેપારીઓ કસ્ટમ ભર્યા પછી જ વેપાર કરી શકતા. ઐતિહાસિક લખપત કિલ્લો આજે ખંડેર બની ગયો છે. તેની આસપાસ બાવળો ઉગી નીકળવાને લીધે એનો ભવ્ય વારસો ભૂસાતો જાય છે. એક સમયે બહારથી લોકો લખપતમાં ખરીદી કરવા આવતા. આજે લખપતવાસીઓને ખરીદી કરવા બહાર જવું પડે છે.
શું લોક માંગણી શું રહેલી છે અત્યારે આ લખપતને વિકસાવવા માટે?
લોક માંગણી તો હવે ગવર્મેન્ટ જે વિકાસ કરે, હવે ફેક્ટરી થઈ હતી એ હમણાં બંધ છે, કાંઈ ધંધો રોજગાર નીકળે, મજૂર ઉદ્યોગ આવે, બંદર રીતનું કાંઈ ચાલુ થાય તો ફરક પડે ને.
ઉદ્યોગ આવે.
કચ્છના અન્ય શહેરોની સરખામણીએ લખપતનો વિકાસ શૂન્યવત છે. સ્થાનિકોની માંગ છે કે અહીં ઉદ્યોગો સ્થપાય તો રોજગારી મળી શકે અને લખપત ફરી ધમધમી ઉઠે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, VTV, લખપત.